નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ junagadh newsમાં દુર્ગાષ્ટમીના પાવન દિવસે. નવરાત્રી આજે ધાર્મિક રીતે પૂર્ણ થયા છે, પરંતુ છેલ્લા ત્રણ દિવસથી મેઘરાજાએ ખેલૈયાઓની મજા બગાડી છે. આજે પણ મોડી સાંજ સુધી વરસાદના ઝાપટા અને ઝરમર વરસાદ ચાલુ રહ્યો, જેને કારણે આજે પણ રાસ ગરબા રમી શકા કે રમી શકાશે કે કેમ તે એક પ્રશ્ન છે. પરંતુ કુદરતના આ પગલા સામે મનુષ્ય લાચાર બનતો હોય છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. હોમ હવન અને આરતી સાથે માતાજીના મંદિરોમાં હવનાષ્ટમી યોજાઈ. અનુષ્ઠાન, આરાધના અને ઉપવાસ કરનાર સાધકો થયા ભાવ વિભોર. ઐતિહાસિક ઉપરકોટના કિલ્લાના નવીનીકરણને બે વર્ષ પૂરા. બીજી વર્ષગાંઠ નિમિત્તે લઘુ નાટક અને રાસ ગરબા સાથે કિલ્લામાં થઈ ઉજવણી. કિલ્લાની જાળવણીને પ્રવાસીઓએ વખાણી. સિનિયર સિટીઝન મંડળ અને હાટકેશ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ સર્વરોગ નિદાન કેમ્પમાં સાડા સાતસોથી વધુ લોકોએ લીધો લાભ. કેમ્પ બાદ દર્દીઓ તબીબી સલાહને અનુસરે તેવી બંને સંસ્થાઓની અપીલ. અને ઓએલએક્સ ઉપર કારની લે વેચ કરી અનેક લોકો સાથે છેતરપિંડી કરનાર વિસનગરના શખ્સને ઝડપી લેતી પોલીસ. ગુજરાતભરમાં સિત્તેર લાખથી વધુનો ફ્રોડ કર્યાનો ઘટસ્ફોટ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.